શ્રી વામન અવતારની સંપૂર્ણ કથા. ભગવાન વિષ્ણુના દશ અવતારોમાં પાંચમો અવતાર એટલે વામન અવતાર. ત્રેતા યુગમાં ભગવાને આ અવતાર ધારણ કર્યો. રાજા બલિ અસુર રાજા હતા, પરંતુ તેઓ એક મહાન દાનવીર અને ભક્તિપરાયણ શાસક તરીકે પ્રસિદ્ધ હતા. તેઓ અસુર રાજા પ્રહલાદના પૌત્ર અને વિરોચનના પુત્ર હતા. પ્રહલાદ, જે હિરણ્યકશિપુનો પુત્ર હતો, ભગવાન વિષ્ણુના પરમ ભક્ત ગણાતા. તેથી બલિ રાજાને પણ ભક્તિનો સંસ્કાર વારસામાં મળ્યો હતો. રાજા બલિએ ભારે તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરીને અતિશય શક્તિઓ પ્રાપ્ત કરી. તેમાં અમૃતત્વ અને અવિજયતા, યુદ્ધમાં અજય થવાનું વરદાન પણ સામેલ હતું. તેમણે ઇન્દ્ર અને દેવતાઓ સાથે યુદ્ધ કરીને ત્રિલોક, સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ જીતી લીધા અને સ્વર્ગ પર પોતાનું શાસન સ્થાપ્યું. દેવતાઓ પરાજિત થઈ ગયા અને ભગવાન વિષ્ણુની શરણમાં ગયા. દેવી અદિતિ, ઇન્દ્રની માતા, ખૂબ દુઃખી થઈ અને મહર્ષિ કશ્યપ સાથે ભગીરથ તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુએ અદિતિને વરદાન આપ્યું કે તેઓ તેમના પુત્ર રૂપે અવતાર લેશે. અશ્વમેઘ યજ્ઞ એક પ્રાચીન વૈદિક યજ્ઞ છે, જે શાસકની શક્તિ, આધિપત્ય અને રાજ્ય વિસ્તાર માટે કરવામાં આવે છે. આ યજ્ઞમાં એક સજ્જ ઘોડાને મુક્ત કરવામાં આવે છે અને જે કોઈ તેને અટકાવે તેને શાસક સામે યુદ્ધ કરવું પડે. જો કોઈ ઘોડાને રોકે નહીં તો તે રાજા યજ્ઞના અંતમાં ચક્રવર્તી શાસક બને છે. રાજા બલિએ ત્રિલોક જીત્યા બાદ પોતાના શાસનને સુદૃઢ કરવા માટે અશ્વમેઘ યજ્ઞ શરૂ કર્યો. તેમના ગુરુ શુક્રાચાર્યના માર્ગદર્શન હેઠળ આ યજ્ઞ કરવામાં આવ્યો. આ યજ્ઞમાં હજારો બ્રાહ્મણો, ઋષિમુનિઓ અને દેવતાઓનું આહ્વાન કરવામાં આવ્યું. યજ્ઞશાળા ખૂબ વિશાળ અને વૈભવી હતી, જ્યાં અનેક યજ્ઞકુંડો જલવામાં આવ્યા. દેવતાઓ અને દાનવો બંને આ યજ્ઞના સાક્ષી બન્યા. યજ્ઞના દરમિયાન બ્રાહ્મણો અને ઋષિઓને દાન આપવાની પરંપરા રાખવામાં આવી. જ્યારે પુષ્ય નક્ષત્ર હતું ત્યારે દેવી અદિતિના ગર્ભમાંથી ભગવાન વિષ્ણુનો અવતાર થયો. આ અવતાર એક નાનકડા બ્રાહ્મણ રૂપે થયો, જેને વામન, નાનું, ટૂંકું કહેવામાં આવ્યું.
જન્મ બાદ તરત જ તેઓ યુવાન બ્રાહ્મણ બની ગયા. તેઓએ જટાધારી, કમંડલ ધારણ કરેલા, પવિત્ર કષાય વસ્ત્રો પહેરેલા અને હાથમાં દંડ અને કમંડલ ધારણ કર્યા. તેમના તેજસ્વી કિરણોથી સમગ્ર બ્રહ્માંડ પ્રકાશિત થઈ ગયું. જ્યારે બલિ રાજાનો અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ થવાના નજીક હતો, ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો. નાના બ્રાહ્મણ બાળક બટુક ના સ્વરૂપમાં તેઓ યજ્ઞશાળામાં પહોંચ્યા. તેમનામાં અદ્ભુત તેજસ્વી કિરણો હતા. બલિ રાજા તેમને જોઈને પ્રભાવિત થયા અને દાન આપવા માટે તૈયાર થયા. બલિ રાજાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, હું ત્રિલોકનો રાજા છું. તમે જે ઈચ્છો તે મને સ્વીકાર છે. વામન ભગવાન હસીને બોલ્યા, મને ફક્ત ત્રણ પગલાં જમીન આપો. બલિ આશ્ચર્યચકિત થયો અને કહ્યું, તમે કંઈક મોટું માંગો. મારે ત્રિલોક છે, તમારું મન ઘણું નાનું છે. વામન ભગવાન બોલ્યા, માણસને તૃપ્તિ ન હોય તો આખું બ્રહ્માંડ મળ્યું હોવા છતાં સુખી થતો નથી. મને ફક્ત ત્રણ પગલાં જમીન પૂરતી છે. બલિ રાજાએ વચન આપ્યું અને શુક્રાચાર્યએ અટકાવ્યા છતાં વામનને દાન આપ્યું. વામન ભગવાને દાન લીધા પછી તેઓ ત્રિવિક્રમ સ્વરૂપે, વિશ્વવ્યાપી સ્વરૂપે પ્રગટ થયા. તેમનું શરીર આકાશ જેટલું મોટું થઈ ગયું. તેમની આંખો સૂર્ય અને ચંદ્ર જેટલી તેજસ્વી હતી. તેમના પગ પૃથ્વી અને સ્વર્ગને સ્પર્શ કરતા હતા. પ્રથમ પગલું સંપૂર્ણ પૃથ્વી અને પાતાળ આવરી લીધા. બીજું પગલું આકાશ અને સ્વર્ગ આવરી લીધા. વામન ભગવાને પૂછ્યું, હે બલિ, તે વચન આપ્યું કે તું દાન આપશે, પણ તું હવે તૃણ પણ આપી શકતો નથી. ત્રીજું પગલું ક્યાં રાખું? બલિ રાજાએ પોતાનું મસ્તક નમાવ્યું અને કહ્યું, હે પ્રભુ, મારું ત્રીજું પગલું મારા મસ્તકે મૂકો. વામન ભગવાન બલિ રાજાની દાનશીલતા અને ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે બલિને આશીર્વાદ આપ્યો કે તમે પાતાળલોકના શાસક બનીને સુખી રહેશો. તમારા રાજ્યમાં દરેક પ્રજા સુખી અને સમૃદ્ધ રહેશે. તમારા ભક્તિભાવને કારણે ભગવાન તમારી દ્રષ્ટિએ હંમેશા રહેશે. વામન અવતારનો સંદેશ: અહંકાર ભલે કેટલો પણ મોટો હોય, પણ ભગવાનના આશીર્વાદથી તેનો નાશ થઈ શકે. સત્ય અને ન્યાય હંમેશા વિજયી થાય છે. જ્યારે અતિશય અહંકાર અને અધર્મ વધી જાય, ત્યારે ભગવાન અવતાર લે છે. સંતોષ અને દાનશીલતા એ સાચી સંપત્તિ છે. પ્રભુ ભક્તિથી મોટું કોઈ તત્વ નથી. જય શ્રી વામન ભગવાન.
વામન ભગવાન આપની દરેક ઈચ્છાઓ પૂર્ણ કરે અને ભક્તિ માર્ગ પર ચલાવે તેવી પ્રાર્થના.